અલગ અલગ પ્રકારના જે સાયબર ક્રાઇમ આજ થઈ રહ્યા છે, એમાં એક ખાસ પ્રકારના જે સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ વિશે હું આપને જાગૃત કરવા માગું છું. એમાં આજકાલ ખાસ કરીને શેર બજારમાં રોકાણના નામે પ્રજાજનો સાથે ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી થઈ રહી છે. એના આપણે ડબ્બા ટ્રેડિંગ પણ કહી શકાય છે. આમાં આ જે આખી ટોળકી હોય છે અને કોઈ પણ રીતે એ ગ્રાહકોના નંબર મેળવી લેતા હોય છે, એમને ફોન કરતા હોય છે અને કોઈ પણ કંપનીમાંથી નું નામ આપી દેતા હોય છે અને હું એજન્ટ બોલું છું અને અમે તમને અમે તમને શેર બજારમાં રોકાણ કરવા માટેની ટિપ્સ આપીશું એમ કહી અને સારી સારી વાતો કરી અને ગ્રાહકોને ઘણી વખતે આ રોકાણ કરવા માટે કન્વિન્સ કરી લેતા હોય છે અને ટિપ્સ આપતા હોય છે અને એમ કરીને વિશ્વાસ કેળવી લેતા હોય છે. ત્યારબાદ એ લોકો શું કરતા હોય છે કે તમે એ જ કસ્ટમરના એવું કહેતા હોય છે કે ભાઈ, તમે ઓફલાઈન જો રોકાણ કરશો તો વધુ વળતર મળશે, અને એમ કરી અને મીઠી મીઠી વાતો કરી અને એક એક પ્રકારનું એમનું ગ્રુપ પણ હોય છે, વોટ્સએપ ગ્રુપ હોય છે, એમાં આ જે ગ્રાહકને સામેલ કરતા હોય છે અને એ એમની જ ટોળકીના સભ્યો હોય છે અને એમને કહેતા હોય કે હા, અમને આ ટિપ્સ મળી અથવા તો અહીંયા રોકાણ કર્યું એના કારણે મને સારું એવું વળતર મળ્યું છે, એમ કરી અને ભોળવી અને પછી એ ઓફલાઈન રોકાણ કરવા માટે એને કન્વિન્સ કરી લેતા હોય છે. અને પછી આ લોકો એક પ્રકારની એક એક્સેલ શીટ બનાવતા હોય છે અને જે તે કસ્ટમરને મોકલતા હોય છે કે તમે જે પૈસા આપ્યા છે એમાં આ આટ આટલી કંપનીઓમાં અમે રોકાણ કર્યું છે અને તમને આટલો પ્રોફિટ થયેલો છે. એટલે એમ કરી કરી અને જે પણ કસ્ટમર હોય છે એને વધુમાં વધુ રોકાણ કરવા માટે આ લોકો પ્રેરિત કરતા હોય છે અને ખૂબ મોટી રકમ જ્યારે થઈ જાય ત્યાર પછી એ તરત જ એની સાથેના જે સંપર્કો કાપી નાખતા હોય છે. આમાં સૌથી અગત્યની વાત એ છે કે એ તે લોકો ફક્ત વોટ્સઅપ કોલથી વાત કરે છે અને વોટ્સઅપથી જ ચેટ કરતા હોય છે, ક્યારે પણ સાદો કોલ કરતા નથી. બીજી વસ્તુ એ હોય છે કે એ લોકો ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરતા હોય છે અને ખાસ કરીને જે પણ એકાઉન્ટમાં જે પૈસા નખાવા છે એ ડમી એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. એટલે મિત્રો, સતર્ક રહો, સાવધાન રહો કે આ રીતે જ્યારે પણ કોઈ તમને ઓફલાઈન શેર બજારમાં રોકાણ કરવાનું કહે તો સમજી લો કે તમારી સાથે બિલકુલ ફ્રોડ થવાની પૂરેપૂરી જે શક્યતા રહેલી છે. એટલે આપ સતર્ક રહો, સાવધાન રહો અને અન્ય લોકોને પણ તમે સાવધાન કરો કે ખૂબ મોટી મોટા પ્રમાણમાં પ્રજાજનો આનો આ આ પ્રકારના જે સાયબર ફ્રોડ છે એનો ભોગ બની રહ્યા છે. એટલે આપ પણ આનો ભોગ ન બનો એ એ આશયથી આજે હું વીડિયો આજે બનાવ્યો છું અને વધુમાં વધુ લોકો તરફ સુધી આ વીડિયો પહોંચે એવી પણ હું અપીલ કરું છું. અને સાથે સાથે આ વિસ્તારના પીઆઈ તરીકે પણ હું પ્રજાજનોને અપીલ કરું છું કે આ પ્રકારના જે ઈસમો જે છે એ અંગે અમને જો માહિતી માહિતી આપવામાં આવશે તો વધુમાં વધુ આવા ઈસમો વિરુદ્ધ મતલબ આપણે કાયદાકીય કાર્યવાહી કરી શકીએ. આજે મહેસાણા જિલ્લામાં પોલીસ અધિક્ષકશ્રી તરફથી જે સૂચના આપી છે એ અન્વયે આવા ઈસમો વિરુદ્ધ અનેક પ્રકારના જે મતલબ કે અલગ અલગ વિસ્તારોમાં ગુના દાખલ કરવામાં આવે છે અને વધુમાં વધુ જે ગુના દાખલ કરવાની મને પોલીસ અધિક્ષક સાહેબ શ્રીએ જે તાકીદ કરી છે, તો આ પ્રજાજનોનો પણ અમે સહકાર માગીએ છીએ કે આવા જે ઈસમો આપની આજુબાજુ જો પ્રવૃત્તિ કરતા હોય તો અમને માહિતી આપો, ચોક્કસ અમે આમના વિરુદ્ધમાં કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરીશું. જય હિન્દ.